અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં રહેતા વકીલ પાસે એફિડેવિટ કરાવવા માટે આવેલી એક મહિલા અને તેના પરિવારના અન્ય બે સભ્યોએ રોકાણની સામે ઊંચા વળતરની લાલચ આપીને 32 લાખનું રોકાણ કરાવીને છેતરપિંડી કરી હતી.
અમદાવાદ શેર બજારમાં રોકાણ કરાવી ઊંચું વ્યાજ આપવાનું કહી કરોડો રૂપિયા ચાઉ કરનાર એક જ પરિવારના ત્રણ સભ્યોની અમદાવાદની આર્થિક ગુના નિવારણ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાની ગિરફ્તમાં ઉભેલા આ મહિલા અને બે શખ્સો મહાઠગ છે અને જેના નામ નિલેશ પ્રજાપતિ, અમિત પ્રજાપતિ અને સંધ્યા અમિત પ્રજાપતિ છે. એક જ પરિવારના પતિ, પત્ની અને દિયરે નરોડા અને બાપુનગરમાં એમસ્ટ્રેડ કેપિટલ નામથી ઓફિસ ખોલી લોકોને શેર બજારમાં પૈસા રોકાણ કરવાનું કહી દર મહિને 4% સુધીનું વળતર આપવાનું કહી લોકો પાસેથી કરોડો રૂપિયા મેળવ્યા હતા. ત્યારબાદ શરૂઆતમાં 4 માસ સુધી રોકાણકારોને 4% સુધીનું રોકેલ રકમનું વળતર પણ આપ્યું હતું. ત્યારબાદ રોકાણકારોને રકમ કે વળતર આપવાનું બંધ કરી દેવામાં આવ્યું હતું. ત્યારે રોકાણકારો એમસ્ટ્રેડ કેપિટલ ઓફિસ મૂડી અને વળતર માટે ધક્કા ખાઈ રહ્યા હતા.
મારું નામ કેતનભાઈ ગલસર છે અને અમારા એક મિત્રો દ્વારા અમિતભાઈ પ્રજાપતિ કરીને જે શેરબજારમાં સારું એવું કંઈક બધાને નફો આપતા હતા એ વાત થયેલી કે કન્સ્ટ્રક્શનમાં પણ એના ઘણા બધા રોકાણ કરેલા છે કરોડો રૂપિયાના. એ બધી વાતો કરીને અમારી સાથે એક નાની એવી મિટિંગ રાખી હતી. ત્યારબાદ એણે અમારી પાસેથી થોડા થોડા કરીને 24 લાખ જેવું પેમેન્ટ લઈ લીધેલું હતું. એ બાદ 2-3 મહિના વળતર આપ્યું. એ પછી એમને પૈસા આપવાનું બંધ કર્યું અને જ્યારે પૈસા માગવાની શરૂઆત કરી તો ગોળ ગોળ વાતો કરીને ધમકીઓ મારવાનું ચાલુ કર્યું હતું. એ પછી જાણવા મળ્યું કે ભાઈ, આણે તો ઘણા બધા લોકોના આ રીતે કરોડો રૂપિયાનું કરી નાખ્યું છે અને બધાની સાથે છેતરપિંડી કરી છે એમ.
તેમ છતાં રકમ કે વળતર ન આપતા અંતે રોકાણકારોએ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખાએ ફરિયાદ નોંધાવતા ફરિયાદ નોંધી પ્રાથમિક તપાસમાં પતિ અમિત પ્રજાપતિ, પત્ની સંધ્યા પ્રજાપતિ અને દિયર નિલેશ પ્રજાપતિની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી હતી.
મારું નામ રૂપેશ સુહાગિયા છે. હું બાપુનગર ખાતે સોમનાથ સોસાયટીમાં રહું છું. મારી જ સોસાયટીમાં અમિત પ્રજાપતિ કરીને વ્યક્તિ રહે છે. તેમના પિતાનું નામ ડાયાભાઈ પ્રજાપતિ છે. આ ડાયાભાઈ પ્રજાપતિ મારા પિતા અરુણભાઈ સુહાગિયાના સંપર્કમાં આવતા ડાયાભાઈએ મારા પિતાને એવું કીધેલું કે મારો દીકરો અમિત પ્રજાપતિ બાપુનગરમાં પુષ્કર બિઝનેસ પાર્કમાં આર્મસ્ટેડ નામની ઓફિસ ધરાવે છે અને તેમાં ઓપ્શન ટ્રેડિંગનું કામ કરે છે અને રોકાણ કરવાની સામે બહુ સારું વળતર ચૂકવે છે, જેથી તમે તમારા દીકરાને કહો કે મારા દીકરાને ત્યાં આર્મસ્ટેડમાં રોકાણ કરે. આ વાતની જાણ મારા પિતાએ મને કરતાં મેં અમિત પ્રજાપતિની પાસે સંપર્કમાં આવ્યો હતો. શરૂઆતમાં અમિત પ્રજાપતિએ મારી પાસેથી રોકાણ પેટે નાની રકમ લીધેલી હતી.
8થી 9 મહિના સુધી તેને મને મારું વળતર યોગ્ય સમયે ચૂકવી દીધેલું હતું. પછી એક દિવસ અમિત પ્રજાપતિને તેમના પત્ની મારા ઘરે આવ્યા હતા અને મને એ રીતે કન્વિન્સ કર્યો હતો કે જો હું મોટી રકમ રોકાણ કરું તો આની કરતાં પણ ઊંચું વળતર તે મને ચૂકવશે, જેથી કરીને હું વિશ્વાસમાં આવી ગયો હતો અને મેં મોટી રકમ રોકાણ કરી દીધી હતી. ત્યારબાદ અમુક સમય પછી અમિત પ્રજાપતિએ મને વળતર આપવાનું સદંતર બંધ કરી દીધેલું હતું, જેથી શંકા જતાં હું અવારનવાર તેમની ઓફિસે જતો હતો, પણ એ ઓફિસે પણ હાજર રહેતો ન હતો. અહીંયા સોમનાથમાં તેમના પપ્પાના ઘરે પણ એ હાજર રહેતો ન હતો, જેથી કરીને મને શંકા પડી હતી. તપાસ કરતાં મને જાણવા મળ્યું કે અમિત પ્રજાપતિએ મારી જેમ અન્ય લોકો પાસેથી પણ રોકાણ પેટે જે પૈસા લીધા છે એ લોકોને પણ વળતર ચૂકવતો નથી. જેથી મને 100% ખાતરી થઈ હતી કે હું પણ છેતરપિંડીનો શિકાર થયો છું. જેથી કરીને અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો હતો. સંપર્ક કરવા જતાં એમના ઘરે જઈએ તો એમના ઘરના સભ્યો પણ મારા પિતા સાથે, મારી પત્ની સાથે, મારી સાથે ખરાબ વર્તન કરતા હતા. જેથી કરીને અમે છેલ્લે કમિશનર કચેરી થ્રુ આર્થિક ગુના નિવારણ શાખામાં આ બાબતે ફરિયાદ કરેલ છે.
તો આર્થિક ગુના નિવારણ શાખાની ટીમ દ્વારા પૂછપરછ કરતા આરોપીઓ પતિ અમિત પ્રજાપતિ, પત્ની સંધ્યા પ્રજાપતિ અને દિયર નિલેશ પ્રજાપતિએ કબૂલાત કરી હતી કે રોકાણકારો પાસેથી શેરબજારમાં રોકાણ કરાવવાનું કહી કરોડો રૂપિયા મેળવ્યા હતા, જે પૈસા તેમણે પોતાના અંગત રીતે ખર્ચ કરી નાખ્યા હતા, જેથી રોકેલ રકમ કે વળતર પરત આપી શક્યા ન હતા.
મારી ઓફિસ અરવિંદ મેગાટ્રેડ, નરોડા રોડ ખાતે આવેલ છે, જ્યાં મારી ઓફિસની બાજુમાં આ તમામ આરોપીઓ અમિત પ્રજાપતિ, તેની પત્ની સંધ્યા પ્રજાપતિ અને તેનો ભાઈ નિલેશ પ્રજાપતિ એમસ્ટેડ કેપિટલ નામની કંપની ખોલીને ઓપ્શન ટ્રેડિંગનો ધંધો કરતા હતા. આરોપીઓ અવારનવાર તેમના રોકાણકારોના એગ્રીમેન્ટ કરાવવા માટે મારી પાસે આવતા હતા, જેથી તેમની સાથે પરિચય થયેલ અને આ તમામ આરોપીઓએ મને પણ તેમના ધંધામાં રોકાણ કરવા જણાવેલ. આથી મેં 2019થી 2023 દરમિયાન રૂપિયા 32 લાખનું રોકાણ કરેલ, જેમાં રોકાણની મુદત પૂરી થતાં મેં મારા રોકાણ કરેલા રૂપિયા પરત માંગતા આ તમામ આરોપીઓ ઘર અને ઓફિસ છોડીને પલાયન થઈ ગયા હતા. અને બાદમાં મને જાણવા મળેલ કે આ તમામ આરોપીઓ ભેગા મળીને 130 લોકોના 8 કરોડ લઈને ભાગી ગયેલ છે. જે અંગે મેં માર્ચ મહિનામાં મારા સંપર્કમાં હોય તેવા રોકાણકારોને સાથે લઈને પોલીસ કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરતા કમિશનરશ્રીએ આર્થિક ગુના નિવારણ ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપેલ, જેમાં તમામ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચ મારફતે ઝડપી લેવામાં આવેલ છે. જેમાં નામદાર કોર્ટે અમિત પ્રજાપતિને 2 દિવસના રિમાન્ડ આપેલ છે અને અન્ય આરોપીને સેન્ટ્રલ જેલ મોકલી આપેલ છે.
તો આર્થિક ગુના નિવારણ શાખાને હાલ એક ફરિયાદ નોંધી છે, જેની રકમ 1 કરોડ 61 લાખ થવા પામી છે. વધુ 25 જેટલા અન્ય રોકાણકારો મળી આવ્યા છે, જે બધાની મળીને 5 કરોડ સુધીનો આંકડો પહોંચવા પામ્યો છે. ત્યારે આર્થિક ગુના નિવારણ શાખાએ આવા રોકાણકારોને અપીલ કરી છે કે જો આ આરોપીની વાતોમાં આવી રોકાણ કર્યું હોય અને રકમ પરત ન મળી હોય તો આર્થિક ગુના નિવારણ શાખાનો સંપર્ક સાધે.